નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારું યુટ્યુબ ચેનલ always happy. મિત્રો, આજે આપણે એક મે બે હજાર ત્રેવીસથી સાત મે બે હજાર ત્રેવીસ સુધીના મહત્ત્વના કરંટ અફેર્સના પ્રશ્નોનો પાર્ટ નંબર વન જોઈશું. તો શરૂઆત કરીએ મિત્રો ફર્સ્ટ નંબર ક્વેશ્ચનથી. નેશનલ સેન્ટર કોસ્ટલ રિસર્ચ એનસીસીઆરના રિપોર્ટ અનુસાર ઓગણીસો નેવુંથી બે હજાર અઢાર દરમિયાન ગુજરાતનો દરિયા કિનારો ઓગણીસો પિસ્તાલીસ પોઈન્ટ સાહીઠ કિલોમીટરના કિનારામાંથી કેટલા કિમીનું ધોવાણ થયું છે? પાંચસો સડત્રીસ પોઈન્ટ પાંચ કિમી. તાજેતરમાં ઇસરોએ આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાથી સિંગાપુરના કયા બે ઉપગ્રહ પીએસએલવી સી ફિફ્ટી ફાઇવ દ્વારા સફળતાપૂર્વક લોન્ચ કર્યા? તો ટેલિયોસ ટુ ઉપગ્રહ અને લ્યુમલાઇટ ફોર. તાજેતરમાં દેશના પહેલા કન્યા ગુરુકુળનો શિલાન્યાસ ક્યાં કરવામાં આવે? તો સુરત ખાતે કરવામાં આવ્યો છે. ભારતીય અમેરિકન આંકડાશાસ્ત્રી જેમને તાજેતરમાં આંકડાશાસ્ત્રનું નોબેલ ગણાતું ઇન્ટરનેશનલ પ્રાઇઝ ઇન સ્ટેટિસ્ટિક્સ બે હજાર ત્રેવીસ આપવામાં આવશે, તો કોને આપવામાં આવશે? કલ્યા કાલ્યમપુરી રાધાકૃષ્ણ રાવ, કે આર રાવ. કે આર રાવ આંકડાશાસ્ત્રના ભીષ્મ પિતામહ ગણાય છે. તેમનો જન્મ કર્ણાટકમાં થયો હતો. કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં તેમણે પીએચડી કરી હતી અને ઓગણીસો પિસ્તાલીસમાં રજૂ કરાયેલા ત્રણ સિદ્ધાંતો માટે તેમને આ પ્રાઇઝ આપવામાં આવશે. કયા રાજ્યની સરકારે બ્રાહ્મણ કલ્યાણ બોર્ડ બનાવવાની જાહેરાત કરી છે? તો મધ્યપ્રદેશ સરકારે, જેમાં પૂજારીઓને મહિને રૂપિયા પાંચ હજારનું ભથ્થું ચૂકવવાની પણ જાહેરાત કરી છે. વર્લ્ડ બેંકનો લોજિસ્ટિક પરફોર્મન્સમાં ભારત કેટલામાં ક્રમે છે? તો અડત્રીસમાં ક્રમે છે. આ એક ઇન્ટરેક્ટિવ બેન્ચમાર્ક ટૂલ છે જે દેશોને વેપાર લોજિસ્ટિક પર તેમના દેખાવો આડે આવનાર પડકારો અને તકોને ઓળખી કાઢવા માટે છે, જેમાં સિંગાપુર ટોચના સ્થાને છે, અંતિમ સ્થાને લિબિયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી એશિયાની પ્રથમ પાણીમાં દોડતી મેટ્રો યોજનાનું ઉદ્ઘાટન ક્યાં કર્યું? તો કેરળના તિરુવનંતપુરમમાં. તાતા જૂથના ચેરમેન રતન તાતાને તાજેતરમાં દેશ કયા દેશના સર્વોચ્ચ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા? ઓસ્ટ્રેલિયાના ઓર્ડર ઓફ ઓસ્ટ્રેલિયાથી તેમને સન્માનિત કરવામાં આવ્યા. આફ્રિકન દેશ સુદાનમાં સેના અને અર્ધ સૈનિક સુરક્ષા દળો વચ્ચે યુદ્ધમાં ફસાઈ ગયેલા ભારતીયોને વતન પાછા લાવવા ભારત સરકારે કયું ઓપરેશન શરૂ કર્યું છે મિત્રો? તો ઓપરેશન કાવેરી શરૂ કર્યું છે. તેમજ મિત્રો, ઓપરેશન કાવેરી શરૂ કર્યું છે, પણ એના સિવાયના બીજા કયા ઓપરેશનો કર્યા હતા ભારત સરકારના અન્ય ઓપરેશનો જોઈએ તો લિબિયા ગૃહયુદ્ધ વખતે operation safe home coming, Yemen યુદ્ધ વખતે ઓપરેશન રાહત, અફઘાનિસ્તાન પર તાલિબાનોએ કબજો કરી લીધો ત્યારે ઓપરેશન દેવી શક્તિ, રશિયા યુક્રેન યુદ્ધમાં ઓપરેશન ગંગા અને કોરોના મહામારીમાં વંદે ભારત ઓપરેશન કરવામાં આવ્યું હતું.
ઓસ્ટ્રેલિયાના કયા મેદાન પર સચિનના નામના ગેટનું અનાવરણ કરવામાં આવ્યું? તો સિડની મેદાનમાં. યુનાઇટેડ અમીરાતના શારજામાં પણ સચિન તેંડુલકરનું સન્માન કરવામાં આવ્યું, એક સ્ટેડિયમનું નામ આપવામાં આવ્યું હતું. ભારતીય સર્કસના પિતામહ ગણાતા જેમનું હાલમાં નિધન થયું તે જૈમિની શંકર. ઓગણીસો એકાવનમાં વિજયા સર્કસ કંપની ખરીદી અને તેનું નામ જૈમિનીયા નામ અપાયું. જમ્બો સર્કસ કંપનીની સ્થાપના કરી. તેમનો જન્મ તેર જૂન ઓગણીસો ચોવીસના રોજ કેરળના કોલાસ્સેરી થાલાસ્સેરીમાં થયો હતો. પંજાબના પાંચ વખત મુખ્યમંત્રી રહેલા અને શિરોમણી અકાલી દળના વડા જેમનું હાલમાં નિધન થયું તે કોણ? તો મિત્રો પ્રકાશસિંહ બાદલ, જેમનો જન્મ આઠ ડિસેમ્બર ઓગણીસો સત્યાવીસ પંજાબના અબુલ ખુરાના ગામમાં થયો હતો. ઓગણીસો સત્તાવનમાં પ્રથમવાર વિધાનસભા ચૂંટણી જીત્યા હતા. આગળ છે National Health Account Estimate for India બે હજાર ઓગણીસ વીસના રિપોર્ટ અનુસાર ગુજરાતીઓના આરોગ્ય પાછળ રાજ્ય સરકાર વ્યક્તિ દીઠ કેટલા રૂપિયા ખર્ચે છે? તો અઢારસો એકસઠ રૂપિયા ખર્ચવામાં આવે છે. જેમાં જોઈએ તો ગુજરાત સાતમા ક્રમે છે મિત્રો. પ્રથમ ક્રમે હિમાચલ પ્રદેશ છે, જે વ્યક્તિ દીઠ ત્રણ હજાર આઠસો ઓગણત્રીસ રૂપિયા ખર્ચો કરે છે. હિન્દીમાં દેશનો પ્રથમ સમાનાર્થી શબ્દકોશ સમાંતર કોષ બનાવનાર અરવિંદ કુમાર છે. તાજેતરમાં ગુજરાત સરકારના કયા કાર્યક્રમમાં વીસ વર્ષ પૂર્ણ થયા? સ્વાગત કાર્યક્રમના. ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રણમાં શરૂ થયેલ પ્રજાની સમસ્યાઓને સાંભળતી અનોખી સેવા હતી. બે હજાર ત્રેવીસમાં ગુજરાત રાજ્યના ત્રેસઠમાં સ્થાપના દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવશે? ક્યાં કરવામાં આવી? તો જામનગર ખાતે. ગુજરાત સ્થાપના દિન પહેલી મે શ્રમિક દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવશે? ક્યાં કરવામાં આવી? તો ગાંધીનગર ખાતે કરવામાં આવી. તિબેટિયન આધ્યાત્મિક નેતા દલાઈ લામાને મેગ્સેસે એવોર્ડ પણ આપવામાં આવ્યો. સ્પેસ વોક કરનાર પ્રથમ અંતરિક્ષ અરબ અંતરિક્ષ યાત્રી કોણ બન્યા? તો સંયુક્ત આરબ અમીરાત યુએઈના સુલતાન અલને યાદી બનાવવા બન્યા છે. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર પહેલું રાજ્ય કયું બનશે? તો ઉત્તરાખંડ. એશિયન બેડમિન્ટન ચેમ્પિયનશિપ ડબલ્સમાં ભારતને ગોલ્ડ અપાવનાર જોડી છે સાઈરાજ રેન્કીરેડ્ડી અને ચિરાગ શેટ્ટી. ફાઇનલમાં મનીષ મલેશિયાને વન you scene અને ટીઓ ઇનીને હરાવ્યા હતા. લાડલી લક્ષ્મી યોજના બે હજાર સાતથી કયા રાજ્યમાં ચાલી રહી છે? તો મધ્યપ્રદેશમાં. હવે જોઈએ હેપીનેસ કન્સલ્ટિંગ હેપીનેસ સર્વે બે હજાર બાવીસ મુજબ ગુજરાત કમાણીમાં દેશમાં કયા ક્રમે છે? તો કમાણીમાં જોઈએ તો સાતમા ક્રમે છે, ખુશીમાં જોઈએ તો સત્તરમા ક્રમે છે, ગોવા કમાણીમાં પ્રથમ ક્રમે છે અને ખુશીમાં જોઈએ તો હિમાચલ પ્રદેશ પ્રથમ ક્રમે આવે છે. બંધારણીય ખંડપીઠે કઈ કલમમાં સુધારો કરી નિર્ણય કર્યો કે છૂટાછેડા માટે છ મહિના રાહ જોવાની જરૂર નથી? તો કલમ એકસો બેતાલીસમાં સુધારો કરીને. ન્યાયમૂર્તિ હતા એસ કે કૌલ.
રાષ્ટ્રીય સુરક્ષા પરિષદમાં વિશેષ સચિવ પદે કોની નિમણૂક કરવામાં આવી છે? તો પ્રવીણ સિંહાની. રિપોર્ટર્સ વિથઆઉટ બોર્ડર્સ નામની સંસ્થા દ્વારા વર્લ્ડ પ્રેસ ફ્રીડમ અનુસાર એકસો એંસી દેશોમાં પ્રેસ આઝાદી મામલે ભારત કેટલામાં ક્રમે છે? તો એકસો એકસઠમાં ક્રમે છે. બે હજાર બાવીસમાં ભારત એકસો પચાસમાં ક્રમે હતું, જે અત્યારે એકસો એકસઠમાં ક્રમે છે. વર્લ્ડ બેંકના નવા અધ્યક્ષ કોણ બન્યા છે? તો ભારતીય મૂળના અજયસિંહ બાગા વર્લ્ડ બેંકના અધ્યક્ષ બનનાર પ્રથમ ભારતીય છે, ભારતીય બન્યા છે અને પ્રથમ ભારતીય વર્લ્ડ બેંકના અધ્યક્ષ અજયસિંહ બાગા પ્રથમ ભારતીય બન્યા અને તેઓ આઈઆઈએમ અમદાવાદમાં ભણેલા હતા. વિધાનસભામાં રજૂ થયેલા આંકડા બે હજાર બાવીસ મુજબ અનુસાર ગુજરાતમાં દીપડાની સંખ્યા કેટલી હોવાનો અંદાજ છે? તેરસો પંચોતેર, સોરી તેરસો પંચાવન. સૌથી વધુ જુનાગઢ જિલ્લામાં. બે હજાર બાવીસમાં ત્રણસો સડસઠ દીપડાના મોતનો અંદાજ હતો. વીરતા પદકથી સન્માનિત પ્રથમ મહિલા આઈએએફ અધિકારી કોણ બને છે? તો દીપિકા મિશ્રા. બે હજાર એકવીસમાં મધ્યપ્રદેશમાં પૂરમાં સુડતાલીસ લોકોના જીવ બચાવ્યા હતા. દીપિકા મિશ્રા રાજસ્થાનની કોટા વિસ્તારના છે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન બીઆરઓ ઉત્તરાખંડના કયા ગામને ભારતનું પ્રથમ ગામ બનાવ્યું? તો માણા ગામને. પહેલાં ચીન સરહદે આવેલું છેલ્લું ગામ ગણાતું હતું. આ ગામના સ્થાનિક લોકો ભાટિયા સોરી ભોટિયા જાતિના છે. ગુમનામ મૃતદેહોની ઓળખ મળે એ માટે પ્રથમ ડીએનએ ડેટાબેઝ ક્યાં બનાવ્યો? હિમાચલ પ્રદેશમાં. ગુજરાતમાં સૌ પ્રથમ વર્ચ્યુઅલ ઈ કોર્ટનો પ્રારંભ ક્યાં કરવામાં આવ્યો? તો અમદાવાદ શહેરમાં ઘી કાંટા વિસ્તારમાં સ્થિત ફોજદારી કોર્ટ મેટ્રોપોલિટન કોર્ટ ખાતે કરવામાં આવ્યો. તાજેતરમાં શાંઘાઈ કોઓપરેશન એસસીઓની બેઠકનું આયોજન ક્યાં થયું? તો ગોવા ખાતે. યુદ્ધગ્રસ્ત સુદાનમાંથી ભારતીયોને ખસેડવા માટે શરૂ કરવામાં આવેલ ઓપરેશન કાવેરી પૂર્ણ થયું મિત્રો. આ ઓપરેશન અંતર્ગત કેટલા ભારતીયોને પરત લાવવામાં આવ્યા? તો ત્રણ હજાર આઠસો બાસઠ ભારતીયોને પરત લાવવામાં આવ્યા. આઠ મે એટલે આંતરરાષ્ટ્રીય થેલેસેમિયા દિવસ. તાજેતરમાં બ્રિટનના કિંગ ચાર્લ્સ તૃતીયનો તૃતીયનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો, જેમાં ચુંબોતેર વર્ષીય ચાર્લ્સ બ્રિટિશ ઇતિહાસમાં સૌથી વૃદ્ધ રાજા બન્યા છે. અમદાવાદમાં સૌપ્રથમ પચાસ હજાર ચોરસ મીટરમાં આરોગ્ય વન ક્યાં બનાવવામાં આવશે? તો શીલજ ખાતે. દેશનું પ્રથમ સોલાર સિટી કયું બનશે? સાંચી શહેર. સાંચી શહેર કર્કરેખા પર આવેલું છે. વિશ્વ અસ્થમા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો દર વર્ષે મે મહિનાના પ્રથમ મંગળવારે. વિશ્વ અસ્થમા દિવસની બે હજાર ત્રેવીસની થીમ શું છે મિત્રો? Asthma care for all. વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો દર વર્ષે ત્રણ મે ના રોજ. જેની વર્ષ બે હજાર ત્રેવીસની થીમ શું છે? તો shaping a future of rights, freedom of expression as driver for all other human rights.
તાજેતરમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં કયા ધોરણના વિદ્યાર્થીઓને ગુજરાતી વિષયના પાઠ્યપુસ્તકમાં રણછોડદાસ રબારીના અમૂલ્ય યોગદાનને દર્શાવતો પાઠ એક માણસનું સૈન્ય ભણાવવામાં આવશે? ધોરણ સાતમાં. સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય થેલેસેમિયા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? આઠ મેના રોજ. રિપીટ ક્વેશ્ચન છે, જેની થીમ છે મિત્રો બે હજાર ત્રેવીસની Be Aware, Share, Care: Strengthening Education to Bridge to the Thalassemia Care Gap. તાજેતરમાં બે દિવસીય ક્રૂડ કોન્ક્લેવ બે હજાર ત્રેવીસનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો હૈદરાબાદ ખાતે. તાજેતરમાં ગુજરાતની કઈ યુનિવર્સિટીને ભારતીય કૃષિ અનુસંધાન પરિષદની માન્યતા મળી છે? તો કામધેનુ યુનિવર્સિટીને. તાજેતરમાં ગોલ્ડમેન પર્યાવરણ પુરસ્કાર બે હજાર ત્રેવીસથી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો એલેસાન્ડ્રા કોરાપને. લતા દીનાનાથ મંગેશકર એવોર્ડ બે હજાર ત્રેવીસથી કોને સન્માનિત કરવામાં આવશે? તો આશા ભોસલેને. અને લાસ્ટ ક્વેશ્ચન, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા યુથ ટ્વેન્ટી ગુજરાત સંવાદ કાર્યક્રમનું ઉદ્ઘાટન ક્યાંથી કરવામાં આવ્યું? અમદાવાદ ખાતેથી. તો મિત્રો, આ હતા મહત્વના પ્રશ્નો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.